નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપને રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય ને આપણી ચેનલ પર આજે નવા આવ્યા હોય તો આપણી ચેનલને નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ટૂંક જ સમયની અંદર આપણી યુટ્યુબ ચેનલ પર બે હજાર ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થવા જઈ રહ્યો છે, તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો કપાસ એક હજાર ચારસોથી એક હજાર પાંચસો પંચોતેર સુધી, ઘઉં લોકવાન પાંચસો અઠ્યાવીસથી પાંચસો ચોપન સુધી, ઘઉં ટુકડા પાંચસો ત્રેવીસથી પાંચસો સિત્તેર સુધી, બાજરી ત્રણસો એંશીથી ચારસો ચોવીસ સુધી, તુવેર એક હજાર છસો એકથી બે હજાર બસો છત્રીસ સુધી, ચણા પીળા એક હજાર એકસો એકાવનથી એક હજાર ત્રણસો ચાર સુધી, ચણા સફેદ એક હજાર પાંચસોથી બે હજાર ચારસો સુધી, અડદ એક હજાર છસો ચાલીસથી એક હજાર નવસો સોળ સુધી, મગ એક હજાર ચારસો વીસથી એક હજાર સાતસો ને વીસ સુધી, વાલદેશી એક હજાર બસોથી એક હજાર સાતસો ને પચાસ સુધી, વટાણા એક હજાર પચાસથી બે હજાર ત્રણસો ને બાર સુધી, સિંગદાણા એક હજાર છસોથી એક હજાર આઠસો સુધી, મગફળી એક હજાર એકસો બત્રીસથી એક હજાર ત્રણસો પાંચ સુધી, તલ બે હજાર બસોથી બે હજાર પાંચસો ને ત્રીસ સુધી, એરંડા એક હજાર અઠ્ઠાણુંથી એક હજાર એકસો ને ચોર્યાસી સુધી, સોયાબીન આઠસો પંદરથી આઠસો સાઠ સુધી, કાળા તલ ત્રણ હજારથી ત્રણ હજાર બસો ને નવ્વાણું સુધી, લસણ એક હજાર છસો પચાસથી ત્રણ હજાર એકાવન સુધી, ધાણા એક હજાર બસો દસથી એક હજાર ત્રણસો ને એંસી સુધી, વરિયાળી નવસો સોળથી એક હજાર ત્રણસો ને બ્યાસી સુધી, જીરું ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર બસો ને અઢાર સુધી, રાઈ એક હજાર એંસીથી એક હજાર ત્રણસો ને વીસ સુધી, મેથી નવસો સિત્તેરથી એક હજાર ચારસો સુધી, રાયડો નવસો સાઠથી એક હજાર પિસ્તાલીસ સુધી, ગવારનું બીજ એક હજાર દસથી એક હજાર ત્રીસ સુધી, રજકાનું બીજ ચાર હજાર છસોથી પાંચ હજાર પાંચસો પચાસ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં પાંચસો વીસથી પાંચસો છન્નું સુધી, કપાસ એક હજાર એકસો એકથી એક હજાર પાંચસો એકોતેર સુધી, મગફળી ઝીણી આઠસો એકાવનથી એક હજાર બસો ને છવ્વીસ સુધી, મગફળી જાડી આઠસો એકથી એક હજાર ત્રણસો ને છપ્પન સુધી, એરંડા એક હજારથી એક હજાર એકસો એક્યાસી સુધી, જીરું ત્રણ હજાર છસો એકથી પાંચ હજાર ત્રણસો ને એક સુધી, ડુંગળી લાલ એકસો છાસઠથી પાંચસો છ્યાસી સુધી, બાજરો ચારસો અગિયારથી ચારસો એક્યાસી સુધી, મગ એક હજાર ત્રણસો એકથી એક હજાર સાતસો ને એકત્રીસ સુધી, ચણા એક હજાર એકસો એકથી એક હજાર ત્રણસો ને એકવીસ સુધી, અડદ એક હજાર એકસો એકાવનથી એક હજાર આઠસો ને એકસઠ સુધી, તુવેર એક હજાર એકસો એકથી બે હજાર બસો ને એકાણું સુધી, રાયડો એક હજાર છોતેરથી એક હજાર છોતેર સુધી, મેથી આઠસોથી એક હજાર એકસો એકતાલીસ સુધી, વટાણા એક હજાર પાંચસો છોતેરથી એક હજાર પાંચસો ને છોતેર સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડને બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસો પચાસથી પાંચસો એકસઠ સુધી, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો સુડતાલીસ સુધી, ચણા એક હજાર એકસો પચાસથી એક હજાર બસો નવ્વાણું સુધી, જીરું ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને પચીસ સુધી, તલ બે હજાર સોથી બે હજાર છસો ને સાત સુધી, ધાણા એક હજાર બસો વીસથી એક હજાર ત્રણસો ને એંસી સુધી, મગ એક હજાર ચારસો પચાસથી એક હજાર સાતસો ને એકવીસ સુધી, બાજરો ત્રણસોથી ચારસો અઢાર સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસો એકાણુંથી પાંચસો ત્રાણું સુધી, ઘઉં ટુકડા ચારસો પંચોતેરથી પાંચસો બાણું સુધી, ચણા એક હજાર ત્રીસથી એક હજાર બસો ને પંચાણું સુધી, એરંડા એક હજાર નવ્વાણુંમાં એક હજાર એકસો પિસ્તાલીસ સુધી, જીરું એક હજાર પાંચસો સિત્તેરથી પાંચ હજાર બસો ને સિત્તેર સુધી, તલ એક હજાર પાંચસો પંચોતેરથી બે હજાર છસો ને સાઠ સુધી, કાળા તલ બે હજાર પાંચસો અગિયારથી ત્રણ હજાર ત્રણસો પચીસ સુધી, ધાણા નવસો પચાસથી એક હજાર ત્રણસો સુધી, સિંગદાણા એક હજાર ત્રણસોથી એક હજાર પાંચસો ચુંબોતેર સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને અથવા આપેલા નંબર પર મેસેજ કરીને ગ્રુપમાં જોડાઈ શકો છો.
અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને ચોક્કસથી લાઇક કરી દેજો. ઘણા ખેડૂત મિત્રો આપણો વિડીયો જોવે છે, વિડીયોને લાઇક નથી કરતા અને વિડીયોને બીજા ખેડૂત મિત્રો સુધી શેર નથી કરતા. અને હા, ઘણા ખરા ખેડૂત મિત્રોએ આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ પણ કરી નથી. જો તમે દરરોજ સો ટકા સાચા અને તાજા બજાર ભાવ મેળવવા માગો છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આપણી ચેનલ પર ટૂંક જ સમયમાં બે હજાર ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થવા જઈ રહ્યો છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દો અને વિડીયોને શેર કરી દો. અને જો કોઈ પણ વેપારી મિત્ર આપણો વિડીયો જોતા હોય તો ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.